ની તૈયારીઓ થઈ ગઈ છે. શું કે રવિભાઈ?
સાહણી નાખવાની છે.
હવે ખાલી આમાં આમાં ખાલી સાહણી નાખવાની છે.
સાહણી નાખવાની.
હાલો તમે.
વિપુલભાઈ કે એમ અમારે કરવું પડે.
હા વિપુલભાઈ, શું કયો તમે?
આમાં પીળો કલર નાખવાની વાત છે.
પીરો કલરની.
મારે કહેવાય કાંઈ નથી થતું, હું થાળી વગર વધી ગઈ.
વિપુલભાઈએ કામ સીધી દીધું હે, તો હાલો હવે કરી નાખી. શું ખાવંડો હો તમે?
એ અમે જો આ એલસી ખાંડી, આમાં અમારે લાડો નાખવી છે.
500 ગ્રામ છે.
500 ગ્રામ એલસી છે, પણ 250 જ વહી ગઈ.
કોણ હંધાઈ ખાઈ ગયા?
એ
ખાઈ ગયા.
આ બધા માવામાં નાખી નાખીને ખાઈ ગયા.
એમ થયું કાંઈ. ઓલા ભાઈને કંદોઈને પૂછો કે કેટલી એલસી આવશે.
આ તો સંધુભાઈ, ખાંડ કેટલી નાખવાની છે?
નંદુભાઈ નહીં બોલે.
ભૂલાઈ જાય, ગણતરી ભૂલાઈ જાય.
કંદોઈ, કેટલી ખાંડ નાખવાની છે? હરેશભાઈ?
હા, 25 કિલો ખાંડ નાખી છે.
25 કિલો ખાંડ નાખવાની.
લાડવા કેટલા થાય?
60 કિલો લાડવા થઈ જાય.
આમ આમ જો, આ બબલા કાકા હે, આ અમારે કી એમ કરવું પડે. આ લાડવા બનાવવા આવ્યા હે.
ભાઈ, હું ટીચું તમે કહેતા હતા ભાઈ?
આ અમે ભરવાડભાઈ નું ઘરું લઈ લીધું છે, હાથમાં આવતું નથી.
એટલે એટલે આ કાકાના હાથમાં ને.
નાખવું કેમ? મારા હાથમાં નથી આવતું, કોઈના હાથમાં નથી આવતું. કેમ નાખવાનું? તમે હાંજી લેતા જો, હાંજી લઈ એમ કહીને બોલું તમને હું કોઈ.
અત્યારે સાહણી ટોપમાં મૂકી છે, જોઈએ હવે કઈ થાય સાહણી, કઈ આવી જાય. ભાદુબા અત્યારે ચા, હાલો ચા પીવા. ભાદુબા ચા બાટે છે.
આજો પીને ચાય પીને આ જાઓ.
હાલો ચા ચા.
ભટિયાને ચા દેવા આવ્યા કે
હા, અજમલ રાજા ચા અત્યારે બાટે હે અને આ પઢિયાર ને હું કયો તમે?
આજનો રાજા રે મારા ભાઈ બહેન ના બોલા હે તો ચા પીવું છું.
આવ.
હવે સાણીને તવીથો મારવામાં આવ્યો છે. હમણાં થોડીક વારમાં સાણી આવી જાય. પછી અમારે લાડવાનો કલર નાખવાનો એમાં.
હરેશભાઈ, કેટલી વાર લાગશે સાણી આવતા?
બસ અડધી કલાક જેવું.
અડધી કલાક જેવું. હાલો, કાંઈ વાંધો નહીં.
ત્યાં સુધી ચા પાણીનો બ્રેક આવ્યો.
આ તો આ લગન જો ટીચુભાઈ ચા પી લઈએ. મિત્રો, અત્યારે બટેટાની શીપ સુધારવા બેસી ગયા છે. તો હાલો મિત્રો, અહીંયા સાહણી આવી ગઈ ને હવે આપણે મિક્સ થવા માંડ્યું છે લાડવાનું.
હમણાં હમણાં લાડવા બનાવવા વારવાનું ચાલુ કરવું છે થોડીક વારમાં.
હા,
તો હમણાં તમને બતાવી કેમ કે અમે કેવા લાડવા વારીએ. પછી બધા યુવાનીઓને લાડવા વારવા બેહાડવા છે.
અને ફૂલ બાકાજી કી બોલાવી દેવાની છે.
હા, નાના મોટા ધમાભાઈ વૈરગા છે, બાકાજીકી બોલાવે છે થોડી થોડી. અમારે ધમાભાઈ બાકાજીકી બોલાવતા આવડે થોડી થોડી. જો હવે અમારે ધરાક અને કલર ને જાયફળ ને નાખી દીધું છે. તો હવે ધમભાઈ થોડી થોડીક બાકાજીકી બોલાવી દો ને જરીક.
આ કલર બને એ તમે ખાલી બતાવો.
હા, તો કલર બને છે. પછી અમારે ધમભાઈ જો થોડી બાકાજીકી બોલાવે. લ્યો ધમભાઈ, બાકાજીકી બોલાવો. હરખી બાકાજીકી બોલાવો ધમભાઈ હવે.
એને ખબર હાથકો મારવાની.
ધમભાઈ વહી ગયા બાકાજીકી બોલાવા.
તો હાલો મિત્રો, અત્યારે ભાદુબા શીપ કરવા બેસી ગયા, તમે જોઈ શકો છો. હું કયો ભાદુબા?
બસ જો તેલ આવે એટલે વાર છે.
જો આ શીપ છે અને ભાદુબા બેસી ગયા અને આ સુલો અને આ અનિલભાઈ માથે ઊભા છે. હાલો મિત્રો, આ રાજુભાઈ છે. રાજુભાઈ પૂછે છે કે આ શીપનું કટિંગ હાલે કે ન હાલે, તમે બતાવો તો હાથમાં લઈને. હા, એ તમે કમેન્ટ કરી દેજો, આ શીપનું કટિંગ હાલે કે ન હાલે. હા, હવે પાછો તવીથા લઈને વરગા હે. આમાં કલર ભેળવો જો, આમાં આમાં કલર બનાવી નાખ્યો. જો ખાપુ મારે. તમે જે બોલ્યા એ હાચુકલા બ્લોકમાં આવી છે, પછી હેમાંશુ જેવું થાય પણ કહેતા નહીં. હું કયો તમે? કાંઈ વાંધો નહીં, ઠેક, કાંઈ વાંધો નહીં. હાલો તો હાલો મિત્રો, આ મારો મિત્ર અત્યારે આવ્યો છે બટેટાની શીપ ખાવા. હાલો, કાંઈ વાંધો નહીં. અત્યારે લગનની આ મિત્ર દેખાણો નહીં.
થઈ ગયું હે.
બધાય કાલે કાલે પરમ દી આવી જજો બધાય.
હા તો હાલો મિત્રો, ભાદુબા શીપ કાઢે કાઢે.
ઓલા સીટ કાપતા હતા ત્યાં.
હાલો મિત્રો, અહીંયા લાડવા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, જોવો તમે. અને અહીંયા કઈ હે નહીં, અને એક પીંડો આવ્યો. હું કયો કયો? તો હાલો મિત્રો, અત્યારે હંધાઈ લાડવા વારવા બેસી ગયા. હું તમને હંધાઈને બતાવી દઉં. અહીંયા એટલા જણા બેઠા છે અને અહીંયા કંદોઈ છે, કંદોઈ પીંડા વાળીને દે છે. શું કે હરેશભાઈ? હે. અને અહીંયા હે, અને એક ઘેરો અહીંયા બેઠો હે. હું સંતુભાઈ, કઈ કહેવાનું થાય તમારે?
કાંઈ નથી કહેવાનું થતું, કહેવાનું એમ થાય છે કે આ કામની જરૂર છે વધારે.
એવું હે? આ તો કઈ વાંધો નહીં. આ તો મિલનભાઈ, શું કહેવાનું થાય?
લાડવા ખાવ, મજા કરો.
હાલો મિત્રો, અમે હંધાઈ લાડવા વારવા બેહી ગયા છીએ, આમ બતાવી હંધાઈ. તો હાલો મિત્રો, અત્યારે મારો મામો આવી ગયો છે, ગાંઠિયા ખાઈ જો. અને ગાંઠિયા બની ગયા ની પેલી થાળી એને લીધી, આમ જોવો તમે. બની ગઈ એને પાછો આવી ગયા હે મામા ચિપ્સ લેવા. હાલો મિત્રો, ગાંઠિયા બની ગયા ને હંધાઈ એકા પછી એક લઈ જઈ છે. શું કેવું તમારું સરપંચ? એક નંબર, કાંઈ વાંધો નહીં. ભોલા કાંઈ બનાવ્યું. હાલો તો હું ખાઈ લઉં. મિત્રો, આ મામાએ હંધાઈ પેલા થાળી લીધી હતી, હજી જો આ આટલી તો શીપ આમાં પડી, આમ તમે જો. વયા ગયા ને વિજયભાઈને મુકતા ગયા. હું વિજયભાઈ, હું તમારું કહેવાનું થાય? તમે તો પાણી પીતા હતા ને હમણાં, મને એવું લાગ્યું એવું હે. સારું હાલો તો. હાલો મિત્રો, હંધાઈ લાડવા બની ગયા હે અને હું તમને બતાવી દઉં કેટલા લાડવા બન્યા ઈ. તમે જોવો, એક આ શોકી પોણી શોકી હે, ઓલી આખી પોણી શોકી હે અને આવડી આખી શોકી હે. તો આવડા કંદોઈ હે હરેશભાઈ. તો તમે કેટલા આમાં લાડવાના, કેટલા કિલોના લાડવા બનાવ્યા તમે?
અમે 25 કિલોના લોટના લાડવા બનાવ્યા છે.
એવું? અને તમે શું શું બીજી વેરાયટી બનાવો છો?
વેરાયટીમાં ટોપરા પાક, બરફી, લાડવા, આટા, પેંડા, બધી વસ્તુ બનાવી.
ઠીક, તો બધા મિત્રોને તમારા નંબર જણાવી શકશો?
નંબર છે અમારો 63516 53603.
કઈ વાંધો નહીં, આમાં તમે ફોન કરે તો હાલે ને?
હા.
હા તો મિત્રો, આમાં તમે ફોન કરી દો. ભાઈ કંદોઈ હે, તમારું ગામ કહી દો.
આંબેડી મારું ગામ છે.
કઈ વાંધો નહીં. હાલો હાલો મિત્રો, ફોન કરી દો તમે, નંબર દીધા એમાં. હા તો મિત્રો, જો રાજુ મામાને માથે ચડાવ્યા હે મશીન મૂકવા.
આ તું સડી ગયા હવે.
આપણે કહેતા હતા ઘંટી.
હા ટંકોરો છે.
હા તો ફોલ્ડિંગ છે, હું બતાવો જીને મિત્રોને બતાવો બધાને. એ મશીન મૂકી દીધું અને ભાદુભાઈ ઉપર ચડ્યા હતા. બસ. તો હાલો મિત્રો, અત્યારે અમારે લાડવાને હદું કામ પતી ગયું છે, તો હવે સુઈ જઈ.
હવે પછીના બ્લોગમાં મળશે.
હાલો, Good night, bye, જય માતાજી.
okay, good night.
તા લગન. હું રવિભાઈ, તમે સાપુ વાસ? હાલો, કાંઈ વાંધો નહીં.
1 વાગે વાસે.
1 વાગે વાસે. હાલો તો મેલીમાના મંદિરના દર્શન કરી લેજો.
તમારે આવવું હોય તો આવી શકો છો.
તમે આવવું હોય તો આવી શકો છો. આપણે મંદિરનો બ્લોગ બનાવી છીએ. જય મેલીમાં.